અહીંયા મસ્ત ચા પાણી બની રહ્યા છે અમારા. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. અને વાગી ગયા છે એક્ઝેક્ટ સાત અને આપણું ચા પાણી બની રહ્યા છે. અને આજે છે અગિયારસ, તો અમારે અહીંયા મસ્ત બટેટાનું કામ ચાલુ છે અત્યારમાં. દિવ્યેશભાઈ અમારો કે આજ મારે અગિયાર રહેવું એ કે બોલો. અલા મેં કીધું હમણાં ઉપર ગયો તો એ વાસે હતા, મેં ઉઠી તો ગયો. મેં કીધું આગે નહીં, કીધું ભૂખ્યો ન રહેવાય આખો દી, તો કે ના મારે રહેવું એ કે. ચાલો તો પછી અહીંયા બટેટાનો પ્રોગ્રામ ચાલુ કર્યો ને એને કીધું, એ તો કહેતો હતો કે બટેટા નથી બાફવા. મેં કીધું તું ચેવડો વેફર લેતો જજે, પણ છતાં પણ પાછું એમ થયું કે શાંતિ કે હાલો આપણે ચિપ્સ બનાવી દેવી. તો શાંતિ અત્યારમાં કામ ચાલુ કરી દીધું, જોઈ લ્યો તમને બતાવું.
રામ રામ સીતારામ બધાને. તો આપણે ઉઠાઈ ગયા ને તમે ચા મેલ દીધો ને આપણે આ બટેટાની તૈયારી કરવા માંડીએ. દિવસની ચિપ્સ કરતા લઈ જાય, પેટ ન ભરાય નકર સેવડે ને વેફરે. તો આપણે એને ચિપ્સ કરી દઈએ.
ચાલો તો એનું કામ છે ચાલુ. આપણે ચા હમણાં ઉકળવા આવ્યો, જોઈ લ્યો પાકવા આવ્યો છે. હવે કંઈ જાજી વાર નથી, સાત ને પાંચ જેવું થયું છે એટલે આપણે કમ્પ્લીટ થઈ જાય એટલે ઉભરા છે ચા જો. ચાલો તો હવે ગરમા ગરમ ચા પાણી પી લઈએ, નાસ્તો કરી લઈએ. આપણા અડદિયા ખાલી થઈ ગયા છે ભાઈ સાહેબ, અડદિયા ખાલી થઈ ગયા એટલે આપણે નાસ્તામાં શું છે ને એ બતાવું તમને. નાસ્તામાં મસ્ત મજાના નાની સાઈઝ વાળા કટકા પાઉં લઈ આવ્યા છે. તો પાઉં છે, ચા ને પાઉંનો નાસ્તો, પાઉં પલાળીને અત્યારમાં થોડુંક કરી લઈએ ને
હા, ને દિવ્યેશ આજ અગિયાર રહ્યો એટલે અટાણ મેં રોટલી નથી પેમાને ખાવાની.
એટલે અટાણમાં આપણે હવે કડી ખાટું ફજી તો નહીં, ચા ને પાઉં ખાઈ લઈશું આપણે મસ્ત પછી. ચાલો તો મસ્ત ચા થઈ ગયો છે, પાઉંનો નાસ્તો કરી લઈએ. આ પાઉં આપણી આપણે ફરસાણની દુકાને મળે છે હો ભાઈ, કોઈને પણ જોતા હોય તો આવજો. ચાલો પછી કન્ટિન્યુ કરશું. ફાઇનલી તો આપણે નાસ્તો પાણી કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. પાણીના શીશા આપણા ભરાઈ ગયા છે એટલે હવે આપણે ફટાફટ નીકળીએ. સાતને માથે દસ મિનિટ જેવું થઈ ગયું હોય, સાત સવા સાત કહેવાય. ચાલો ફટાફટ નીકળીએ પહેલાં, પછી કન્ટિન્યુ કરી હું હવે પાછા જો ઘેર આવી હું તો આપણે. ચાલો આપણો ડેલો ખુલી ગયો છે અને અમારે સવારની મોર્નિંગ આવી કંઈક છે, જુઓ જોયું ને સૂર્યનારાયણ તો હજી નથી ગયા, કારણ કે ટાઈમ થતો આવે છે હજી. ચાલો તો ધીરે ધીરે આપણે મોટરસાઇકલ લઈને નીકળીએ. બારણે કાઢવાનું છે મોટરસાઇકલ આપણું કમ્પ્લીટ અહીંયા પડ્યું છે, તો બારણે કાઢી લઈએ. તો ફાઇનલી છે કે આપણે દુકાને તો વહેલા આવી ગયા હતા, આવીને બધી સાફ સફાઈને અગરબત્તીને જે કંઈ આપણે કરીએ છીએ એ રૂટીનમાં કર્યું હતું.
પછી આપણે થોડુંક કામ હતું પતાવ્યું એટલે આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, પણ હવે આપણે સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે દિનેશને આપણે લગ્ન છે તો એ નહોતો આવ્યો, પણ એ ઘડીક વાર વચમાં થોડાક ટાઈમ પૂરતો આવ્યો હતો, તો આપણે એ થોડાક ટાઈમનો ઉપયોગ કરીને આપણે જે કંઈ માલ લેવાનો હતો, એક બાચકો અહીંયા છે, એક બાચકો અહીંયા છે અને બે બાચકા બીજા ગોઠવાઈ ગયા છે ને એવું બધું છે, થોડું ઘણું લેવાનું હતું એ લઈ આવ્યા. ત્યાર પછી આપણે આ ફરસાણની દુકાનમાં ગયા હતા ને ઓલો માલ જે કંઈ ગોઠવવાનો હતો એ પણ ગોઠવી દીધો ને હવે પાછો દિનેશ આપણે વયો ગયો છે સમાજે કે ત્યાં જે લગ્ન કરવા આવ્યો છે ને ત્યાં હવે એનો જમવાનો પ્રોગ્રામ ત્યાં છે ને. ચાલો તો હવે પછી કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી છે કે આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયો છે દોઢ. તો શાંતિ રહી છે અગિયારી. આપણે સવારે વાત કરી હતી ને કે શાંતિ અગિયારી રહે, એટલે એની આપણા પાસે સ્પેશિયલ ફરાર મગાવ્યો છે. ફરારમાં છે ફોદીનાવાળી વેફર અને બાલાજીનો ફરારી ચેવડો. અને શાંતિ આપણા માટે શું કરે છે, જુઓ ગરમા ગરમ રોટલો બનાવે છે. શાંતિ કામ કરતી હતી સવારને,
પછી કામ તો આવી રીતે ઠરે જાય રોટલો સારું. પછી વટાણ ખીડ્યો મોડો મોડો ગરમા ગરમ આગળ ખાઈ લઈએ તો બેસી જઈએ આપણે ખાવા.
પછી મહેમાન આવવાના હે કે,
ને મહેમાન આગળ માં વિવાહ કરવા ગયા હતા તો એના ભેરા આગળ આવી છે મહેમાન, તો ફોન આવે ગયો કે તમે ખાઈ લ્યો ને તો અમે કે આગળ આવીએ, તો આપણે ખાઈ લઈએ.
તો ફટાફટ પહેલાં ખાઈ લઈએ, કારણ કે એ અહીંયા ભાઈને ઘેર તો બેઠા છે એટલે આપણે ત્યાંથી બેહવા આવવાના છે, તો એ આવે તો આપણે ફટાફટ ખાઈ લઈએ, તો પછી ઘડીક બેસીશું પાછા. અમારે મહેમાન તો ચાલુ જ હોય લગભગ, કંઈ નથી. ચાલો તો ફટાફટ રોટલો થઈ ગયો, તો હવે આપણે પહેલાં ખાઈ લઈએ, પછી મહેમાન આવી છે બેસીશું, પછી હવે મોડો મોડો કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી છે કે મહેમાન હમણાં ગયા આપણા. જોકે આપણે જે બપોરે ખાઈને ખાતા હતા ને વાત જે કરી હતી ને એ મહેમાન આવ્યા હતા ને એ ઘડીક બેઠા ને વયા ગયા, એ વયા ગયા ને હજી ઘડીક થયો ને તો બીજા મહેમાન પાસે આવ્યા. એ મહેમાન અત્યાર સુધી બેઠા ને હવે એક્ઝેક્ટલી થઈ ગયા છે ચાર. એટલે એ મહેમાન હવે ગયા. આપણી માય આવી હતી, જો કે ઘરેથી અહીં આવ્યા છે, તમને વાત તો કરી મેં, પણ મા અટાણે મહેમાન ભેગા ગયા ને કે મા હારે આપણી બે વાતું શેર કરત ને વાતું કરાવત, પણ મા મહેમાન ભેગી વહી ગઈ, એટલે અત્યારે હવે આપણે એનું કંઈ વિડીયો શૂટ કરવાનો મેળ નતા આવ્યો. ને અમારે ચા મૂક્યો હતો તો અમે તો ખાઈને ઊભા થયા હતા, નહોતો પીધો ને હવે ચા થોડોક છે તો આપણે હવે દુકાને જાવું તો આપણે પીતા જઈએ. ગરમ કરવા મૂક્યો છે કે થોડુંક દૂધ નાખે ને તાજો તાજો થઈ જાય એવો
હા, સા દેખે એટલે તો પીવો જ જોઈએ, નકર હાલ્યું જાય.
પીતા તા નથી, પણ હવે આ છે તો થોડુંક દૂધ નાખે ને વ્યવસ્થિત બનાવે જાય તો પાછું પીએ ને જાય ને.
સવારમાં બે અડારી પીએ લે એટલે જરૂર ન હોય, પાંચ ને બસ દેખે એટલે પીવો જ જોઈએ. કે ચાલો સા પીતો જા.
ચાલો તો આપણો ચા થઈ ગયો છે કમ્પ્લીટ, તો ફટાફટ પેલા પી લઈએ, પછી આપણે દુકાને જાય હું પાછા. કઈ શાંતિ, બીજું કઈ કામ એમ તારે હંસે બેહવાનું?
મારે તો જે ઠામ પડ્યા બપોરના પડ્યા, આજ મહેમાન ઉતા તે ને અટાણે ઘડી શરબત પાછું કર્યું એ પડ્યા, સાના બધા ઠામ પડ્યા.
શરબત કર્યું, ચા કર્યો.
તો દી હા, આવો.
એટલે આપણે ચા પાણી પીને થઈ ગયા છે કમ્પ્લીટ. અને ખરેખર તમને વાત માનવામાં નહીં આવે, આ દરવાજેથી મહેમાન હજે ઘેર નહીં પૂગ્યા હોય તો ઓલે પાછળના દરવાજાથી પાછા મહેમાન આવે ગયા. બોલો, મહેમાન જ મહેમાન, આજ તો ખૂબ મહેમાન આવ્યા. એટલે ચાલો હવે આપણે એનો પાછો વિડીયો શૂટ કરવાનો નથી થતો ને આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે આપણે ફટાફટ નીકળીએ. ઓલી બાજુ શાંતિ હવે મહેમાન ને એ બેઠા છે ને આપણો ટાઈમ થઈ ગયો, બાઈ માણસ છે એટલે શાંતિને ભાઈ આપણે વયસમાં બેહવાનો કોઈ મતલબ નહીં, આપણો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે ફટાફટ નીકળીએ. તો વાગી ગયા છે અત્યારે સાડા આઠ અને આપણે ટાઈમ મળે છે હવે વિડીયો શૂટ કરવાનો. કેમ કે ત્યાં આપણે મહેમાનની જે ઘેરથી ભાગ્યા ત્યાં વાત કરતા હતા, મહેમાન ગયા ને આપણે દુકાને આવ્યા, દુકાને આવ્યા તો તમે વાત નહીં માનો, આવ્યો ને હજી તો આ સાફ સફાઈને નથી કરી લીધી ને ત્યાં પાછું એક મહેમાન આવી ગયો હતો. એ મહેમાન તો જો કે આપણા સ્પેશિયલ સબસ્ક્રાઈબર હતા અને આપણે મળવા જ આવ્યા હતા, એટલે અહીંયા આવ્યા અને બેઠા ઘડીક વાર અને થોડીક વાર લાગી પછી એ વયો ગયો. ભાઈ પ્રકાશભાઈ હતો, અહીંયા હનુમાનગઢનો હતો, એટલે એ આપણે સ્પેશિયલ મળવા આવ્યા હતા. અને એ ગયો ને પછી થોડીક વાર લાગી પાછી તો પાછા મહેમાન આવ્યા પોરબંદરથી, એ પણ સ્પેશિયલ મળવા જ આવ્યા હતા. અને એ એ આવ્યા પછી આપણે અહીંયા જો કે દિનેશભાઈ લગ્નમાં હતો એટલે હતો નહીં, તો પછી આપણે દુકાન બંધ કરીને સ્પેશિયલ એને ઘરે લઈને જવું પડ્યું ને પાછા ઘેરે ગયા ને સારી ઘડી બેઠા, પછી બીજા સંબંધીને ત્યાં ગયા, એને મૂકી આવ્યો, એને ઘર બતાવ્યું. એ પછી પાછી આપણે આવ્યા ને આવીને પછી આપણે બે કંઈ થોડું ઘણું જે કંઈ કામ હતું એ કામ પતાવ્યું. એટલે આપણે કોઈ સ્કોપ વિડીયો સ્ટાર્ટ કરવાનો મળ્યો જ નહોતો. અને હવે આપણે ટાઈમ થઈ ગયો છે આપણે દુકાન બંધ કરવાનો, તો હવે દુકાન બંધ કરીને આપણે તમને ખબર છે કે આપણે હવે અહીંથી જવાનું છે ફરસાણની દુકાને, દોઢ કલાક ટાઈમ દેવાનો છે ને દસ વાગે ઘેર જઈએ છે. તો ચાલો હવે ફટાફટ અહીંથી નીકળીએ. અને આજનો અમારો આખો દિવસ લગભગ મહેમાનમાં જ ગયો છે, એક પછી એક ચારથી પાંચ વખત મહેમાન આવ્યા હતા. ચાલો હવે અહીંથી આપણે પહેલાં નીકળીએ. તો ફાઇનલી કે આપણે ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે સાડા નવ, એક જાય સાડા નવ થઈ ગયા છે. અને અમારું જમવાનું લગભગ બધું તૈયાર થઈ ગયું છે અને આજે અમે બારોબાર લઈ લીધું છે. શું કરવા લીધું ને એ હમણાં તમને કહું. તો અમારે જમવામાં બન્યું છે સરગવાનું શાક, જે શાંતિ નાખે વાટકામાં, અને દૂધ ને છાશ ને ફરફર ને રોટલી ને એવું બધું છે. અને અમારો દિવ્યેશભાઈ અહીંયા ખાવા બેઠો, શાંતિ આ છે તૈયાર કરે. અને અમે અહીંયા બારોબાર જ ખાવાનું કારણ છે કે દિવ્યેશ છે ને અહીં બેઠો હતો, બેઠા બેઠા એ સણા ખાતો હતો, અહીંયા સણાઈ પડ્યા છે. હવે એ આજ સવારે આપણે જે વાત કરી હતી ને કે અગિયારી રહેવું દિવ્યેશ કે, તો એ અગિયારી રહ્યો હતો અને ચણા ખાવા વર્ગી ગયો. બોલો હવે રહ્યા હોય ને ઉપવાસ કર્યો હોય તો પછી ચણા ન ખવાય, ન ખવાય ને શાંતિ?
સણા ન ખવાય એટલે એને કઈ યાદ નહીં ને સણા દીઠા એટલે ખાવા બેહે ગો, ભાઈ ભૂલે ગો.
પછી એવું એવું ઊભું તો ન થવાય, પછી બધું આ જ લઈ લીધું.
હા, તો ચણા ન ખવાય પછી ભાઈ આ વસ્તુ એવી છે કે એક ફેરે ખવાઈ ગયા એટલે પછી ચાલુ થઈ જાય. હવે એને ખબર નથી કે રહ્યો ન ખવાય એટલે એને ચાલુ કરી દીધા. પછી અમારે એને ન્યા ન્યા બેહાડી દીધો ટૂંકમાં, અને અમે આ બધી વસ્તુ અહીંયા બારોબાર લઈ અને અમે પછી અહીંયા ખાવા ભાગી આવ્યા. એટલે એટલા માટે અમારે આજ બહાર ખાવા બેસવું પડ્યું. કઈ છે ને
ડેલીમાં લઈ લીધા રોટલા ને બધું ને એને સણાઈ ખાઈ લીધા ને અગિયારે ન તૂટે ને
અગિયાર હી ન તૂટી.
અગિયાર ન તૂટે અમારે દિવ્યેશભાઈને.
એક ટાણું થઈ જાય.
ચાલો તો આવું કંઈક છે. હવે તો અમે ખાઈ લઈએ. એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.